દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
બાબુ એને કેવું પડે ને કે હેરો રહ્યો ને જાડી બુદ્ધિ નો છે, ધોવાઈ જા આમો નમો તો દાગીનો હંગાત.
પણ સરપંચ ઓમાં તો ખબર પડે, આપણા ગામડે કઈ ખબર પડે ઓમાં?
તું તો કશું વાતો કરી નથી કે મારો તો પડ્યા હી.
સરપંચ પેલો હોના દોરો નતો લાય હું એ પરે હજુ મારે.
એ ના હોય તો તું એ ધોવરાઈ દે, નવો થઈ જાય.
જો પાછો
અલે આ પાસ, અલે બાબુ તને તો ઈમો નીમો તો ગયડો તો ખબર પડે છે કે નહીં પડતી?
સરપંચ ના મીટિંગ લેતા બધી કહેતા હોય તો
અલે આમાં મારે મીટિંગની જરૂર ના હોય, મારે કોઈ પંચાયતમાં હોય ને તો જ કેવું પડે.
જોઈએ કારું દોરો ચેવો ચરકટ મારે.
જોઉં છું ભાઈ, દોરો તરકાટ મારે છે પછી હેર્યો તરકાટ મારતો થઈ ગયો, જોવું પડશે કે દેખાય છે કોઈ તુજે?
દેખાય જ છે
દોરો તલીને ઊંઘી રહ્યો છે.
સરપંચ. ના લઈ લો હું. હેલો સરપંચ.
રવા દે, રવા દેજે.
એ ચોરી કરવા આયા ખુ.
એટલે ચોર દેખાઈએ છીએ.
આ બાબુડો હાથ નાખતો હતો ને.
એ કશું નહીં, ઓમ આવજે તો.
શું છે?
હાલ કોક દાગીના મેલા થયા હતા તે કેટલા દોરાયા?
દોવરાયો છે દોડો.
હે
નહીં દેખાતો, ચરકાટ નહીં મારતો. ઉભા રહો. ઓવા દોવરાયો છે, એમાં શું છે? મેલો થયો તો દોવરાઈ દીધો.
અલ્યા તને તો ગતાગમ શક નહીં પડતી.
એ સરપંચ, અમારા દાગીના છે, અમે ગમે તે જ ના કરીએ,
અલ્યા તને બુદ્ધો શક નહીં.
વેચીએ ના મારું હું તો. તમારે શું જોવાનું?
એટલે કારું એટલે ઝાડીએ તો પાતળી થઈ જાય દોરો તારો.
હા, ચોય નહીં, એવો ને એવો છે. જો કાઢીને બતાવું. ઉભો જો સરપંચ, કમ્પ્લીટ છે. ચરકાટ ચેવો મારે છે.
અલ્યા એ તો ઓમો ખબર ના પડે તારે. હું કઉ છું જોયો તો એ ઓમો તને કોઈ ખબર પડે છે?
હા, ધોયો તો જ કદાણ. શું ખબર પાડવી છે તમારે?
લે કાળો હું એમ નહીં કેતો, આ તું લા તો બિલ તો પડ્યું છે ને તારે.
તાણ કમ્પ્લીટ પડ્યો ને?
કેટલા તોલાનો હતો?
ત્રણ તોલાનો હતો.
કમ્પ્લીટ?
કમ્પ્લીટ.
તો તું ના હોય ને તો ચેક કરી એટલે તને ખબર પડશે કે સરપંચ શું કરવા હોય આયા હતા.
તો હું ચેક કરાવું.
અલ્યા ખાલી તું ચેક કરાવજે ને એટલે તું દોસ્તો મારા ઘેર આય.
એટલે તમારે એમ કેવું છે કે વજન ઓછો થઈ ગયો છે એમ?
વજન નહીં, અડધો અડધ લઈ જાય રહ્યા.
ચોય નહીં પહેરીએ ને એટલે થોડો તો ઘાય.
એટલે બેસ, હું તને હોલ પાડું.
બોલો.
કાળું દોયડો તો તું ધોવડાયો છે, કેટલા પૈસા લીધા એમ કે ને?
હા, કશું લીધું નહીં, મારો ફાયદો થઈ ગયો છે, મફત તો આલ્યો ને તે.
એટલે બાબુ એટલે ઓને જે ફાયદો થતો છે?
હા, અત્યારે દાગીના ધોવાના પાંચ પાંચ હજાર રૂપિયા થઈ જાય.
અલ્યા પણ ધોવરાવીને કાળું એ ગોડા હોય એ જ ધોવરાવી દાગીના, ઓન કોઈ કશું ના આવે.
હા, ચમુ કશું ના આવે એટલે
અલ્યા ઓન તો કાટ બાટ ના આવે તો ધોવાના આવે છે.
મેલો છે તો સરપંચ.
દેખવાનો તો મેલો થઈ રહ્યો.
તાણ કારી ડાઘી દેખાતી હતી.
એ કોમ કર, આપડા પેલા સગનલાલ શેઠ ખરા ને
હા હા,
દાગીના નહીં વેચતા?
વેચી છે.
ના હોય ને ના મોન્યામાં આવતું હોય ને સરપંચ નું તો હું ઈવન ઘેર લઈને આવું છું, એટલે ચેક કરી એટલે ખબર પડશે કે નહીં પડે.
એટલે તમારે શું કા લાંબા પડી દાગીના મહારાજ, હું ગમે તે જ ના કરું દેખાય.
અલ્યા ઓમો નોમો ધોવાઈ જઈએ પછી
પણ સરપંચ એમ કેવું હોય માર વાતો પર વજન ઓછો થયો છે.
એટલે વજન હો કહો છો થયો મારા દાગીનો નો થયો છો, તમારે શું જાય?
અને આ ગોડા કારો અડધો ઘેરી લઈ જાય રે.
એટલે સરપંચ હો લઈ ગયા ગેહવી સગનલાલ શેઠના મારા દોરો નહીં બતાવવાનો, તમે હેડવાન કરો.
તમે એટલે લે
મારી મરજી ના એ બતાવું મારા દાગીના.
અલ્યા કારું સુધરી જાવ, ઓમો નોમો આપણે પાછળ રહી ગયા છીએ.
હજુ તો હુલ્લી ભરીને ભરે ને બધા દોરાવાના છે.
તે ના હોય તો પછી આલી દે.
એ તો હું તો આલીએ દઉં, મારી મરજી.
પછી એમ ના કહેતો સરપંચ ને શીખવામણ નથી આલી.
કેવા હોય દાડો કેજો તમે તાર.
ના હું લઈને આવ્યા હતા એ?
એ તો હેડતા આયા હતા બે જણ.
કેટલા જણા હતા? બે જણા હતા.
એટલે તમારું શું કોમ છે?
એટલે કોઈ કંપનીનો માણસ હતો?
એટલે હું વાગરી ચલાવું એટલે તમે હાથ જલી પાડો છો તમે.
બાબુ હેડવાન કરી દે તું, હેડવાન કરી આયરો ને બુદ્ધો જ નહીં વાને ડોબામાં આવ્યું છે બુદ્ધિ.
એ હો અમે ડોબામાં આવ્યો, તમે હેડવાન કરો. જોયું નહીં જતું દાગીના પડાય ને જૂના મારા એટલે તમને.
અલ્યા કાળું મારે નહીં લઈ લેવા, પણ આ તો તને લે કાળુભાઈ તમે ક્ષેત્રે ના જો ને લે સલાહ આલવા આવ્યો છું.
સરપંચ એક વાત કહું, સલાહ નહીં જોતી તમારી, તમારી સલાહ તમારે જોડી રાખો, ઘેર હેડવાન કરો.
નહીં હેડતા હતા હું લઈને આવ્યા હતા.
હવે બધું કયો ના તો બહાર પડી જશે અરે.
અલ્યા એમને એટલાથી ધોવા ના આવી, બુદ્ધો શક નહીં બધું લઈ ગયા.
માર તો બાપરા હારું કરીને જ જાય એટલે પેલા દાગીના પડે ને એ ધોવરાઈ જ દેવા હી.
લઈને ડોસીને બે વિહના કરી દેજો ને કાલ, એટલે ખબર પડી જાય કે અહીંથી કેટલું ઓછું થયું.
કશીઓ માર તો કોઈને બતાવું નહીં,
મોય બુદ્ધો નહીં નમૂરતો આવી ગયો. હેડ બાબુ હેડ જે તું કોઈ નહીં, ઓમ હેડ ઓમ હેડ તું. પછી હોમો ના મરતો કોઈ કોઈ આખું પાછું થાય તો સરપંચ ના કહેવા ના આવતો નહીં.
રસ્તો ભૂલી જો હી પા કદી ના કહું.
હેર્યા રહ્યા ને એ બે રૂપિયા છે ગોમો આબા ના જોવી ના કે તારી ધૂળ ખાઈ જ નાખ્યો.
એટલે સરપંચ તમે બધા તમે સલાહ આલતા ફરો, તમે પેલો ખોડિયો બધા સલાહ આલતા હતા મને.
સરપંચ તારા માટે કોઈ કારું
એટલે કોમ કરી ના ચાલો સરપંચ, તને તારા હારા માટે કોઈ ના ચાલો, મને ચમ કહી
ના ના બાબુ આપણે ગોમવાળા રહ્યા ને બધા ગોડા છીએ. ના એનો ટોપો રહ્યો ને ઊંધો ટોપા એ જ ડાયો છે ગોમમાં.
તમારે જોયું નહીં જતું મારા જોડી દાગીના વધી જાય ને એમાં
આર્યા રહ્યા ને ગોદરું ઓઢીને ઊંઘવાન વાળો આવશે બાબુ.
આવશે જ ન રોશી.
બેસ બેસ તું જો વધારાનું કોઈ કર્યું નાખું પાછું તો પાછું
કશું અમે જ કરતા નહીં આગા પાછું. જો કે મફતમાં મારા દાગીના ધોવાઈ જાય ને એમાં ઓન જોયું નહીં જતું, હજુ ધોવરાઈ દેવાય પેલા પડે રાતે આપવા દો ખાલી. ઈવન ચો ખબર છે હજુ રાતે આપવાના ધોવા, બધા ધોવરાઈ દેવાય. વગર પૈસે ધોવાતા થું કા ના ધોવરાઈએ, બધા કમ્પ્લીટ નવા નક્કોર કરીને પહેરવા હી.
ભગત ના હોય ને તો આજ કેવું વાતાવરણ છે ને, કારણ ઘર બાજુ ઓટો મારી આવીએ.
હા મગનલાલ બોલ. હા જોવા જવું પડે કે કેવો છે ભાઈ એ
તારો જ નહીં પડી ગયો, ખબર તો નહીં પડી જાય કે
ટાઢો કજી ના પડે લે, તને ખબર નહીં સર દાગીના પડે એના ઘેર.
દાગીના તો લોટ છે પણ ખબર નહીં.
હા
ત્રણ તોલાનો હતો ને દોરો, બે તોલાનો થઈ રહ્યો.
હા હા હા
કાકા કાલ તું ગહેવીન તોલું તો લઈ લીધું આપણે હોનું.
મગનલાલ મને તો વિચાર થઈ જતો કે આખો દોર લઈ લેવો.
ના આપણે રે ને અસુબાનું રે ને બધું અંગાત નહીં ખાઈ જવાનું, રાગી રાગી ખાવાનું.
ખબર પડી જાય. તા દાઢીજી રાખી દે બે ત્રણ પહેરી દીધી.
દાઢી તો આઈડિયા કોનો હતો?
તારો
એ બંધા બંધા લગાડે નેક ના દીધો.
કોને કોઈ ખબર ના પડી તું.
હા ઓ
ઓ ભગત, કેમ આમ કઈ ઉભો રે?
એમ ના વાત વાતો કરતા બે જણા બોલ.
હમણાં દેખાતા નહીં હો તમે.
અમે હમણાં ચોકણ કોમી વળગી ગયા છીએ.
ના ના, તમે વળી પાછા કોમે વળગી ગયા.
ઓ યાર.
ફૂલ સીઝન નહીં આવી
સીઝન તો ચાલે છે. અને ગામમાં એક નવી વાત હોભળી કોઈ?
ના? કોઈ અડખા કૂતરું થયું?
કાંઈ કૂતરું નહીં થયું.
હા
પેલા દાગીના ધોવરાવા આવે ને,
હા
હા
તે કાઢ્યો કે મારા દાગીના ધોવરાવા છે.
હા
તાણ એટલે ધોવરાવા ધોવરાવા તો અડધું તો ગેવી લઈ જાય પાછા રે.
ઓહો હો હો. એ દોરાઈ દેવાય મો થઈ ગયું એને દાગીના હોય
ના ના દોડાવાય ભગત, ના
ચમ
એટલે ના દોરાય તને ખબર નહીં પડતી ને.
તાન
દાગીના પહેરે કદી?
ચો પહેરાય અમે કદી દાગીના?
તમારે ના ખબર પડે તને.
દોડાઈએ ને
એટલે આપણો ફાયદો હો કેવાય લે.
હમણાં હાલ શક પડી જહ. આ મૂર્યું ને લોબ હું કહું આ રે ને અનંત મગજ ફરી જાય અમુક ટાઈમે.
એટલે હું એમ કરો છો?
ઓહો
દોડાવતા હશે અડધે અડધ લઈ જાઓ હમણાં.
એટલે કાલ ભગત તમે સમજાય સમજાય થાચ્યા તો કે હું તો ધોવરાવાનો જ છું.
હા તે દોરાઈ દીધો.
શી કરાવી ધોવરાયું કું કર્યું કે દોરો તો ધોવરાવો જ છે મારે.
મને એવું લાગે કાળો ધોવાઈ ગયો કે
ના હોય ને તો તમે ઘર બહાર જતા હોય ને તો થોડું સમજાવજો, કારણ કે જો એના દાગીના વધારશે.
ઈ કને અમે કન જતા હતા ભાઈ. ઓહો
મને કે હુલ્લી ભરીને પડે.
અને હું કહું તમારે નહીં
સમજાઈ દે જ ને.
ના માર તો એ પણ મારે નહીં ધોવરાવાના.
આ તો ચોક એના કમ્પ્લીટ થઈ જાય ને. કોઈ બધા એવા ના હોય કે બધું રે ધોઈ લઈ જ જાય. અમુક તો છે હોય ખબર કમ્પ્લીટ કરી આલતા હોય,
હા અમુક કંપનીના માણસો હોય ને ત્યાં બધો કાગળ બધું હોય.
પણ કંપનીમાં હું કા ધોવરાવા પડી? ઓયથી જઈને એના કર દોવરી આવે, એમાં પાછો ઓછો ના થાય એને ગેહવી ના.
ઈ તો થાય ભાડું ખર્ચીને લે.
પણ એમ નહીં. અરે એરા જ માણસ હોય તો.
હા, એ રેવા તો દોવરાવાય.
અને આપણે કાં જઈએ બહાર રૂપિયા ખર્ચો થાય અને વેળા બગડે ના કરતા. હું શું કહું એ કાં જઈને નાવા તો જોવો અને ના હોય ને તો તમે ધોવડાવી દો.
એ સાચી વાત કરી હો તું.
હો
હું એ ઘેર જઈને વિચારું તા હો,
હા
હા હા વાંધો નહીં
ડોશીને પૂખી તો હું કે છે દોવરાવાનું કે ને તો દોવરાઈ નાખું, ના હોય તો મગનલાલ ડોશીને પૂખું કે ના તો દોવરાઈ નાખું.
કશો વાંધો નહીં. હા કશો એટલે કોઈ પૈસા લોય?
એટલે પૈસા કશું નહીં લેતા, કોઈ કંપની ના કોઈ મફત ધોઈ આલે.
હા તો એ ને કમ્પ્લીટ માણસ કમ્પ્લીટ કાં કરે ને કંપનીમાં રહ્યું ને એ કદી પૈસા ના લોય.
કમ્પ્લીટ હજી? હમ
અને જો પેલા ઠગત હોય ને તો પૈસામાં ઠગી અને હોનામાં ઠગી જાય.
એ સાચી વાત કરી હો તમે. ના હોય ને તો એ બાદ જતા હોય ને તો કાળું કહેજો કે મારા ઘર બાજુ મોકલી હો,
કશો વાંધો નહીં.
વાંધો નહીં.
હા એ
હાર હાર
કારણ કે મારે ડોશીને પૂખીને દોરાઈ જ નાખું.
કશો વાંધો નહીં, ધોઈ જ નાખો. અમે તો ધોઈ નાખશું તમને.
હા તું એ ધોઈ ગઈ અંગાત કી. હું કહું કારણ કે બજી હતી પેલા એના હમાસા લેવા પડશે એમાં.
કારણ કારણ ઘેર તો જઈએ. હા ભગત એમ તમ કહેતો તો કે ધોવડાઈ દેવાય,
હા એટલે હું તો આપણા ફાયદા માટે વાત કરતો હતો.
ફાયદાની તો વાત સાચી હે, પણ હાલે હું નહીં કીધું કે કોઈના લગાડે શક ના પડે એવી જ વાત કરવાની.
હા એટલે કોઈ ના ઓળખો આપો ગામમાં કોણ ઓળખવું કે છે? ખાલી પેલો હન ભોલારી સરપંચ એની વાર રાખવાની હે, નકર બીજા બધા અભણ માણસો જ છે લે.
એ બોર્ડર અને આ બીજો આપણે રે ને આ ખોળો બોર્ડર પાકે જેવો જ છે.
ઈ એ ના ઓળખે કે કાળો કાળો ઓળખે તો એને આપણે તા પછી આ રહ્યો ને સરપંચ ની ખબર રાખવાની મેન એરિયો છે આપણે.
ના ના પણ
ખબર રાખજે તું, આ હાથમાં ના આવી જઈએ.
કશો વાંધો નહીં.
ઓહો
ના એ એમ તો સુબાના
ઓહો ને કાચો ને ફરેલો છે ખબર છે ને ભોડારીયો.
એ ફરેલો ને તો મોડ્યો ને એથી બે પાવડા રે ને આગળ ફરેલો છું.
કશો તું નહીં જો વળ્યો છે વળ્યો છે.
હું કહું એટલે કહેવત નહીં, થોડે હોન થાય વિશે બોન થાય, ખબર છે ને?
ઓહો ઓહો સાઈડ બેઠ જશે એ ધાર હતો તું એમને જવા દે.
એટલે મગન, એટલે બોલાતા નહીં સરપંચ તમે તો લે.
ઓ
અમે મજૂરી માણસ, અમે રે ને ઓન લેવલમાં ના આવીએ.
ઓહો અમે આખો દાડો મજૂરી જઈએ ભાઈ.
ઓય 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 ભગત, અરે હોમાં મળ્યા હોય ને તો તમ સરપંચ એમ તો કહેવાય લ્યા.
આવ હા પણ હારું વાત કહું તમારે, હું એવો થાચ્યું છું સરપંચ તે બોલવાનો હોશ નહીં મારે કયો.
એટલે તારું બગાડી નાખ્યું છે હું એ. આ બે દાડોથી ગમો નહીં દેખાતા બે ભાઈ.
મજૂરી જઈએ તાર આખો દારો.
હા
કોના એકન જો મજૂરી?
કાળુભાઈ નહીં.
હા, કાળુભાઈ મજૂરી
ઓવા
ઓહો ઓહો
એ પાછા તમે બે એ એ બનાવવાની વાતો કરશો ને, લુગડે ડાક પડતો નહીં, મજૂરો લેવા દો છો તમે.
એટલે
હા
ગમે તેવા ભગત સાચું બોલજે.
હા શું બોલું છું બાપા, મજૂરી જઈએ છીએ.
સરપંચ કરો ને માથાનો ફરેલો છે, ખબર છે ને?
હા
ચમ એટલે અમે શું કર્યું?
કર્યું તો કોઈ નહીં, પણ નહીં કહેતો કાળુભાઈ ની મજૂરી જો છો. કાળુભાઈ ના ઘેર હું ચાલે છે ખબર છે તને હાલ?
એ તો ઈવાન ક્યાં ચાલતું એનું ખાપવાનું ખબર.
ઈંડા ઉતારવા નહીં ચાલુ.
એટલે ઈંડા ઉતારી વાત નહીં, આ તો ઘરની વાત કરી છે.
હા
એ ઘરની વાતો ગમે તે મજૂરો ઈ જોઈ આખો દાડો તો તને ખબર છે કે ઘરમાં હું ચાલે?
હવારે ઈંડા ઉતાર્યા અને તારે વઢે ઉતારવાની.
કાલું થી તું કાળું ખબર છે?
કાલે પાંચ મિનિટ ચા ઢોળાઈ ગયો તો.
છે તમે આવતા આવતા પડે તો કહો
ઓહો
હા
આવો. અને મારે ને મોડું થાય સર, કારણ કે મજૂરીના પૈસા લેવાના ને એટલે કાળુભાઈ કોઈ જલ્દી આવી જજો.
અમારે તો થોડું વધારે લાવવાનું એટલે સરપંચ.
ભગત અત્યારે તો નીકળે છો એમ કયો ને ખાલી.
હા કાલ પણ ઘેર જઈએ છીએ.
હા
ઓ મજૂરી જવાનું ને તે અમારે
તો કન જવાનું હો?
મજૂરી જવાનું હોય
એટલે આમ ઘડિયાળ બળિયાળ રાખી છે પછી એમનામ?
ચમ?
કેટલા વાગ્યા ખબર પડે છે? દસ વાગ્યા.
હા
ના તને કેટલા વાગ્યા?
એ દસ વાગે ખબર નહીં પડતી તમને કે ઈંડા ઉતારવાના હોય એ ઠાર હવારે જઈએ ને તો પલળી રહીએ ઠારમાં, અને દસ વાગે ને ઠાર ઉડી જાય.
તો ઓ હું કહું જો બોલે વિચારીને બોલજો, નકર પકડી પાસે પોઈન્ટ તો હાથમાં તો બે જણા હવા રાખજે.
એને ખબર પડી જાય, પણ આ રહ્યો ને બોડાર સહી સહી પૂખો
એ આપણા પણ વાત લેશે પણ વાત લીકેજ ના કરતો જો.
ના થાય. તું અટકી ગયો તો ચોટતો ના.
હું
લેડો અમારે રહ્યો ને સરપંચ બહુ મોડું થાય.
મોડું થાય છે
એની વાતો કરતા હતા લે ભગત.
મજૂરીની
એટલે તો ખોંચી વાત કરવાના આવે લે, લઈ લેવાના તમે.
એ વાત નહીં સરપંચ.
એ તો મેં ક્યાં હતો કે ભગત હવે સરપંચ કહી દો હવે મોડું થાય અમારે.
એ ભગત આલીને કહેતો હતો તારા કોલમાં કે પોઈન્ટ સરપંચ પકડી પાડશે.
હા
એ પોઈન્ટ શું છે લે?
પૈસો પૈસાનો પોઈન્ટ
પોણી કીધું છે.
એ એ વાત વાત ફેવરવાની નહીં બાબુ, હવે વાત ફેવરતા ના, ગમે તે કોઈક વાતમાં છે.
વાતમાં કોઈ નહીં સરપંચ, ખાલી પૈસા વાત એમાં એમ બે જણા જોણીએ.
હે મારા આબુ સંગાત,
હેડો,
લેડો લેડો,
મારા બાબુ સંગાત જવું પડશે. અરે રે ને ગમે તે ગોલમાલ રમતા લાગે છે.
પણ અમારે ઘેર નહીં જવાનું, શેતમ જવાનું છે.
એટલે કાળું ના ઘેર તો જશો પાછા.
ના ડાયરેક્ટ શેતમ.
કારણ કે તો રાતે જ જઈએ અમે મજૂરી પૈસા લેવા.
હા
બનાવવાની ભગત વાત કરે ને એટલે હે તું એ કાળું મારે કોમ છે.
પણ અમારે મોડું થાય છે.
ઓય હાલ સુધી ઓમ જતો તો ના, મેં વાત પેલી કરી એટલે હોય તો ફૂટવાના આવે છે લે.
હા એટલે નાકું આવી છે, અમે તો ભૂલી ગયા હતા
ઓ વાહ, રસ્તો ભૂલી ગયા તમે.
તમે રહ્યા ને એક વાત કહો ભગત, આ તો વી વર્ષે વાત નીકળી.
વાતો ને વાતો. હા
ચમ
તારો ડોહો ખરો ને નવાનો ડોહો કાયમીથી ચોરીઓ જ કરતો રાતી.
તમે ચોર છીએ સરપંચ?
એટલે
ત્યાં તો નહીં પાછા હોય તો બસ.
અમે નહીં કોઈ બીજા જેવા ચોઈટા હો, મજૂરી કરીને ખાઈએ છીએ.
ભગત તમે રહ્યા ને કોઈ એંડા ને વરિયાળીથી પૂરું કરો એવા નહીં, તો તમાર શકલ જ કિયાલા છે.
અમારા પાંચ પૈસા આવી જાય કઈ જિંદગી મંડળ ના પાડ્યા હોય.
લેડો
હવે મોડું થાય સરપંચ.
એટલે પછી વાત નહીં પેલી કરવાની તો મોરું થશે લે.
એંડા નહીં ઉતારવાના.
અરે તારો મજૂરો હશે ને તો મુવાલી દિયો.
લાવ હાલ હાલ દો અને તમે કે ને એ કરીએ
સાચું બોલ. એટલે કોઈ ફૂટમાં તો નહીં ને.
હા,
હા ફૂટ.
પણ મગજ જેવાય સાચું કહી દે કે
પણ હું સાચું કહું
છુપાવીને રહ્યું.
એટલે વાત તમે ઘરી ઘરી પેલા ભમેલા પટેલ ફેવરો છો એટલે સરપંચ અંગાત અંગાત ફરે જાય.
એટલે ભૂખ લાગી ને એટલે જીભ લઈને ઓમે જાય ને ઓમે જાય.
કશો વાંધો નહીં, જો જવાનું હોય ને એ એડવાન્સ કરો. જે દાડા જો હાથમાં આગા પાછું કરીને હાથમાં આવી ગયા ને તો પછી ખબર છે ને ગામનો સરપંચ હાથ ચાલાકી કરતા વિચાર નહીં કરતો એ.
હા લે હા પટાઈ દેજો એ દાડો.
એ જે થવાનું થઈ પૈસા કેવું એટલે મોડું થાય સાલ.
હા લેડો બુડા તારું બેટ જાય.
હું તને કહેતો તો કોઈને હાથીને ફરજી લે, એ કહી દો
પણ હું પેલું પોણીનું કીધું એટલે પૈસા તો કઈ કહી દેના હતા.
પૈસા વાત કે પણ કાઢે ને પોડારી ઓછું નહીં, ડફલેમ પકડી પાવત ને તો એ વારો ના વાપરે લે.
ના તો હાલ આપણા કાળુભાઈની
દાગે ધોતા ધોતા આપણને ધોઈ નાખોત.
ના, પણ આપણા દાગના જ ધોવાના.
ના હોય તો ડોશીને કહું ના હોય દાગીના ધોવરાઈ નાખીએ. પેલા બે જણા કહેતા હતા ને એટલા ધોવરાઈ નાખીએ. ના હોય તો
એટલે કોણ તમે ક્યાં લે?
આ ગામમાં જતો તે પેલા દાગીના ધોરાવા નહીં આવતા પેલા એરા પેલા મગન ને પેલો શું કહેવાય પેલો ભગત, એરા બે જણા કોઈ ધોવરાઈ દેવાય મફત ધોઈ આલી છી.
ઓવા એટલે એટલે વધારે છી તારા લે.
આપડે તો વધારે છી કલ્લમ કબ્યો ઈ ખાલી.
આવે છે ને પેલા કાળુ ને ઘેર બોલાવે છે ને હોજે કે ના હોય ને તો ડોશીન બે જઈને ધોવરાઈ આવજો, એટલે વજન વધાર થાય.
સાચી વાત. તો મજા મજા થાય એટલે
અલ્યા એ ધોયાલાલ બારનો એટલે વજન વધાર કરીને આલે છે તાણ.
એવું છે તો તો હાલત ધોવરાઈ નાખું તા.
અરે તારે મગજ ફરી ગયું છે કહું?
તમ
આ હાલ કાरून ઘેર જઈને કે કોક દોયડો ધોવરાયો છે, મોય દોયડા બધો કાટ કાટ થઈ ગયો.
એવું ના
તાણ હું અરે બધું ધોઈને લઈ ગયો તો જોઈને આવ્યો, ઠપકો આલીને આવ્યો છું.
તમે જોઈને આયા સરપંચ? તો તમારે નહીં ધોવરાવ આવી.
ખોળા એ કાળું ખરો ને એને બુદ્ધિ જ નહીં. વરેડા જેવો દોયડો હતો ને ત્રણ તોલાનો, અત્યારે તું જો ઉતરી જેવો દોયડો કરીને મેલ્યો છે.
ના સાચી વાત છે સરપંચ.
અરે તું જોઈ એટલે ખબર પડે.
તો તો આપડા કેન્સલ ધોવરાવા નહીં આવી.
પણ
અને આ ચિયા સી ઈવન પકડવા પડશે.
પણ ખોળા ઓમાં મને ડાઉન તો લાગે છે થોડો ઘણો.
કોણ છે એમ કયો ને ખાલી
કોઈ ના તો કહું પાછો.
ના કહું એમ તો કશું.
હું તારી થી આવતો હતો ને એટલે પેલો ભગતરો ખડો ને કાયમિક થી ભગતના ડોહાની તો તને ખબર હશે ને શું કરતો એ,
હા હોવે ચોરીઓ કરતો
તો પછી છોકરો ના કરે.
એ સાચી વાત. કારણ કે મને થોડો ડાઉટ તો પડ્યો તો એને બે જણા વાતો એવી કરતા મને હમણાં મળ્યા હતા.
હું તારી બેરી બોબરી તો વાત હોભળી છે, પણ હાથમાં આવી જાય ને હું વાત તો કરી નહીં ખોળા, પણ એના માટે શિયાળીમાં આપણા બાબુને તેનો કરવી પડશે.
હા સાચી વાત બાબુલાલ.
સાચી વાત.
ના હોય તો સીઆઈડી કરીએ સરપંચ.
ઓમો જો એ રહ્યો ને
હોવે
એ ખરો ને કાળું એ નહીં પણ એમાં તો વહી જાય છે.
હોવે હોવે પાછા દાગીના વધારીને પાછા તો.
અલે કે હુલ્લું ભરીને છે પાછો એમ કે છે કે આજ આપવાના તમારે જે થાય ને એ સરપંચ કરી લ્યો.
હા કારણ કે સરપંચ આમાં કેવું થયું ખબર હે? આપણા ગામમાં કોઈક ફૂટ્યો હોય ને તાણી જ ખબર પડે, નકર કાળું ઘેર દાગીના પેલાનું ખબર પડે.
એ તો ન પાછો કાળું ને પકડ્યો, તમ મને નહીં પકડ્યો.
હા કારણ કે કાળું પાન દાગીના વધારે છે.
પાછી હું વાત લીધી ને ખોળા કે હું કે છે ખબર છે?
શું કે
હું ચોનો હતો કે તો કંપનીના માણસ હતો. હું કેટલા પૈસા લે? પૈસા પૈસા નહીં, આ તો ખાલી કોઈ મફત ધોઈ નાલવાની વાતો કરી.
પણ મફત જ ધોવે કે પેલું ગેવી ગેવી લઈ જાય એટલે
જે ચો કંપનીઓ છે વાની જો કંપનીઓ હોય
ના હોય કશું કોઈ ધોવા વાળા કંપની હતી છે. ના હોય સરપંચ કોઈક આઈડિયા કરો.
આઈડિયા તો ખોરા છે મારા પણ, જો તું કરે તો તો કઉ છું.
કરી નાખું સરપંચ.
તારો દોયડો પડ્યો છે કે નહીં પડ્યો?
દોરો તો પડ્યો છે,
પેલો નકલી
નકલી તો નહીં અસલી પડ્યો છે.
અસલીની વાત નહીં, નકલી નહીં. પેલો પેલો તાર છોકરો નતો એકલા લઈને ફરતો,
ઓહો ઓહો પેલો નકલી પેલો પચાસ રૂપિયા લાય તો મેં રે.
એ રહ્યો એ રહ્યો લઈને જા ન કાળું પાસે બેહીને વાત કરે.
હા
અસુબાન કહેતો ના, ન કાળું રહ્યો ને અસુબાનો તો નહીં કે.
સાચી વાત છે સરપંચ.
તો તો તારે જા કે કાળું સરપંચ મને બોકા પાડતા હતા ને લડ્યા, પણ તું ધોવરાય ને એ જ મારે ધોવાશી.
એટલા હું કહું જઈને
પણ હું માનતો નહીં એટલા માટે કે મારે પેલો દોયડો ધોવરાવો છે, પછી જે બધા હુલ્લો ભરીને કે છે કે
સારું હેડો હો, હિંમત કહું ના પકડો.
પણ પકડાઈ ના જતો ને એવું કોક લાગે ને તો સમાચાર મોકલાઈ દેજે.
એમ કરો કે તમે હેડો કોઠા અંતાઈ રહેજો.
બરોબર બરોબર હે સરપંચ, કોઠા હંતાઈ રહ્યા ઉપર.
ના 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 ખોળા તું જા, મારા ખોળા હાલ તલાટી આવ્યો તો સહી સિક્કા થાવ તો બાબુ લઈ જા,
એમ નહીં, તમે તારે જો ધોરાવા આવી ને એટલા આવી જજો પણ હો.
કશો વાંધો નહીં. હાલ તો બાબુ મેલતો જાવ,
ના ના બાબુ લઈ જાઓ, હાલ તો હું જઉં છું કાળિયા પાસે તો.
પણ જો બુદ્ધિથી કોમ ના થાય ને, ખબર પડી ને?
એ તો ખબર પડી જાય હો. હું કાળિયા જઈને હાલ જ કહું છું કે મારે દાગીના ધોરાવા પડે, જઈને કહું.